જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો પંદર નવ ના રોજ છોડવામાં મિત્રો આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં આવક અઢારસો આઠ ક્યુસેક આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને પોઈન્ટ પંદર ફૂટે ગઈ છે દાંતીવાડાયાનક સપાટી હજુ પણ અઢારસો ક્યુસેક પાણી આવક ચાલુ છે અને હજુ આગામી દિવસોમાં હવામાન વિભાગ ની નવી આગાહી છે એટલે વડા ડેમ ના ભાગમાં માઉન્ટ આબુ આબુ રોડ અંબાજી દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમ